ઝાલાવાડની વીરાંગનાઓ દ્વારા તલવારબાજી અને લાઠીદાવ રજૂ કરતો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આજકાલના સાંપ્રત સમયમાં યુવતીઓ અને દીકરીઓને સ્વરક્ષણની તાલીમ આપવાની જરૂરિયાત ઊભી થઈ છે, જેના ભાગરૂપે વિદ્યાર્થીનીઓ અને યુવતીઓને તલવારબાજી અને લાઠીદાવની ટ્રેનિંગ આપવા સાથે તેઓને આત્મનિર્ભર અને સ્વરક્ષણ કરી શકે તેની તાલીમ આપવામાં આવી રહી છે. ગણતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે શહેરની એક સ્કૂલમાં ઝાલાવાડની વીરાંગનાઓ દ્વારા તલવારબાજી અને લાઠીદાવના નૃત્ય રજૂ કરતો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં Lions Club of Surendranagar Royal દ્વારા દરેક તાલીમાર્થી દીકરીઓને પ્રોત્સાહિત કરવાના ભાગરૂપે પ્રમાણપત્ર આપીને સન્માનિત પણ કરવામાં આવી હતી.
મારું નામ જાડેજા નીલેશ્વરીબા જયપાલસિંહ છે. હું સ્ટાન્ડર્ડ એઇટમાં ભણું છું. અમારી સ્કૂલમાં અલ્ટ્રાવિઝનમાં આ તલવારબાજીનો કાર્યક્રમ ક્રમ કરવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમ દ્વારા જે પહેલાંના યુગમાં જે સ્ત્રીઓ બહાર નહોતી નીકળી શકતી અને આ આ યુગમાં એટલો સેલ્ફ ડિફેન્સ કરી શકે છે સ્ત્રીઓ કે એ બહાર નીકળી શકે છે. તલવારબાજી શીખવાનું એ પણ એક કારણ છે કે જે તે સ્ત્રીઓ બહાર નીકળી શકે છે અને અમારા ટીચર પણ ખૂબ સરસ છે, તે એમને ખૂબ સારું અમને શીખવ્યું છે, તો તેથી અમે તલવારબાજીથી ડિફેન્સ પણ કરી શકીએ છીએ.
મારું નામ તુષા ત્રિવેદી છે. હું Durga Shakti સમિતિ ચલાવું છું અને લાયન્સ ક્લબે દ્વારા આયોજિત આ છવ્વીસમી જાન્યુઆરીના અને દીકરીઓને તલવારબાજીના પ્રમાણપત્રને આધારિત આ પ્રોગ્રામ રાખેલ છે, તો દીકરીઓને સહયોગ આપવા માટે લાયન્સ ક્લબે મને ખૂબ મદદ કરેલ છે.
ખાસ કરીને મેસેજ આપશો?
ખાસ કરીને દીકરીઓને એ મેસેજ આપીશ કે હું દીકરીઓને એવું એવું કહેવા માગું છું કે દીકરીઓ, તમે સેલ્ફ ડિપેન્ડ રહો અને તમારી આત્મસુરક્ષા માટે શક્તિ શક્તિ પ્રદર્શન દ્વારા, આ પ્રોગ્રામને દ્વારા તમે જે શીખ્યા છો શક્તિ પ્રદર્શનનું, એ એ દ્વારા તમારી સેલ્ફ ડિપેન્ડની કરી શકો.
તલવારબાજી શીખવાડે કેટલા દિવસ લાગે છે તમને?
તલવારબાજી શીખવાડવામાં મિનિમમ પંદર દિવસમાં સ્ટુડન્ટ રેડી થઈ જાય છે.
અત્યાર સુધીમાં કેટલા સ્ટુડન્ટ તૈયાર કર્યા હશે?
અત્યાર સુધીમાં મેં પચીસથી ત્રીસ સ્ટુડન્ટ તૈયાર કર્યા છે.
ક્લબ રોયલ Surendranagar દ્વારા આજે આ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે જે દીકરીઓને અમે તલવારબાજી અને લાઠીબાજીને ટ્રેન કરીને જે દીકરીઓ અમને પ્રોત્સાહન માટે અમે ખૂબ જ એ લોકોને આગળ આવે તે માટે અમે એક આ કાર્યક્રમ યોજ્યો છે, જેમાં દીકરીઓએ ખૂબ મનભેર આમાં ભાગ લીધો છે અને ખૂબ જ ઉત્સાહથી આમાં પાર્ટિસિપેટ પણ કર્યું છે. અહીં આવનાર દરેક દીકરીને અમે લાયન્સ ક્લબ રોયલ દ્વારા સર્ટિફિકેટ આપી સન્માન આપ્યું છે અને પહેલો, બીજો ને ત્રીજો નંબર પણ આપીને એ લોકોને આગળ ખૂબ વધે, જીવનમાં પ્રગતિ કરે તેવો આશયથી અમે આ કાર્યક્રમ કરેલો છે.
ખાસ કરીને આજના યુગની અંદર જે દીકરીઓ સેલ્ફ ડિફેન્સ માટે ઘરની બહાર નીકળવા ડરતી હોય છે, તો તો તમે શું મેસેજ આપશો દીકરીઓને?
આજના સમયમાં દરેક દીકરીએ આ વસ્તુ શીખવી જરૂરી છે. એ ફક્ત દીકરીઓ માટે નહીં પણ દરેક વુમને પણ આ વસ્તુ શીખવી જરૂરી છે. આજકાલ આપણા સમાજમાં એવા પણ બનાવ બને છે જ્યારે અમુક લેડીઝ કે દીકરીઓ લાચાર બની જાય છે. જો એ આ બધી કળાઓ તેમની પાસે હશે તો તે ગમે ત્યારે પાછી નહીં પડે, કોઈ પણ પરિસ્થિતિમાં તે પોતાની સેલ્ફ ડિફેન્સ બચાવી શકશે અને બીજી દીકરીઓને પણ પ્રોત્સાહિત કરશે કે આ વસ્તુ ખૂબ જ જરૂરી છે.